નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાથી. બોડેલી એપીએમસી ખાતે રવિ કૃષિ મહોત્સવ યોજાયો, જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષસ્થાને સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કૃષિ વિભાગના વૈજ્ઞાનિકો દ્વારા તથા આમંત્રિત મહેમાનો દ્વારા રવિ પાક વિશે અનેક માહિતી આપવામાં આવી હતી અને ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વલણ કરવા માટેનો આગ્રહ કરવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમમાં ખેડૂતોને પ્રાકૃતિક ખેતી વિશે અલગ અલગ સમજ આપવામાં આવી હતી અને પ્રાકૃતિક ખેતી તરફ વલણ કરવા માટે ખૂબ જ આગ્રહ કરવામાં આવ્યો હતો. સાથે સાથે પશુપાલન અને સરકાર દ્વારા આપવામાં આવતી યોજનાઓ વિશેની માહિતી પણ આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમમાં ખેડૂતોને સમજ આપવા માટે અનેક પ્રકારના સ્ટોલ મૂકવામાં આવ્યા હતા અને સ્ટોલ પર ત્યાં બેસેલા વ્યક્તિઓ દ્વારા ખેડૂતોને સમજ આપવામાં આવી હતી. આમ સમગ્ર કાર્યક્રમમાં ખેડૂતલક્ષી માહિતી આપવામાં આવી હતી અને આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ, શિક્ષણ સમિતિના ચેરમેન, પ્રાંત અધિકારી શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, મામલતદાર શ્રી તથા ખેતીવાડી વિભાગના તમામ અધિકારીઓ અને સાથે સાથે ખેડૂતો ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. બ્યુરો રિપોર્ટ જહીર સૈયદ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, બોડેલી.
હા, તો સાંભળવું જ પડે. કોના માટે છે? આપણા માટે તો છે જ, પણ નવી પેઢી માટે છે. હવે ગઈ વખતે આ બધું સાહેબોએ કહી દીધું છે, આ જે જૈવિક ખેતી કરે છે એમને બધાએ કહી દીધું છે, એટલે હું ફરી ને ફરી આનું આ રિપીટ કરું નહીં. મેં ગઈ વખતે કેટલા બધાને ઊભા કરીને શપથ ખવડાવી, વરસ થયું પણ થોડું બદામ બદામ ખાઉં છું એટલે મને યાદ છે કે આપણે ઊભા થઈને જૈવિક ખેતીના વચન લીધા હતા. લીધા હતા ને? લીધા હતા, લેવડાયા હતા મેં બધાને. તો હવે આમાંથી મને હાથ ઊંચા કરીને કહો કે આપણે કેટલા જણે જૈવિક ખેતી બાજુ વળ્યા છે? કેટલા જણ કરે છે? હાથ દેખાયા. બધા બહુએ કીધું હતું ના ના અમે કરીશું. આ રોગો વિશે બી કીધું હતું કે ડાયાબિટીસ ને બીપી ને કેન્સર ને કેટલું બધું થાય છે. તો ફરી દર વખતે રિન્યુ કરવું પડે? જે રીતે મોબાઈલ આપણે અપડેટ કરીએ છીએ એવું દર વખતે અપડેટ થવું પડે આપણે?
વૈજ્ઞાનિકશ્રીઓ તથા જેની માટે આ મિત્રો કાર્યક્રમ રાખ્યો છે એવા મારા ખેડૂત મિત્રો તથા બહેનો. ખેડૂતો, હું વધારે સમય નહીં લઉં, પણ આ જે આજનો રવિ કૃષિ મહોત્સવ છે સરકારે તમારા માટે કર્યો છે, ખેડૂતોના આંગણે આવવા માટે કર્યો છે કે આપના દેશમાં શું શું પદ્ધતિ, નવી નવી ટેકનોલોજી, નવા નવા બિયારણો, નવા નવા આયામો શું શું ચાલે છે અને એમાં આપણે આગળ કેવી રીતે વધીએ એ માટેનો આ રવિ કૃષિ મહોત્સવ 2 દિવસનું આયોજન કરેલ છે. મિત્રો, વધુમાં તમને કહું કે આપને અદ્યતન સાધનોથી પણ માહિતગાર થઈએ એના પણ સ્ટોલો છે, બિયારણના સ્ટોલ છે, અમારા અલગ અલગ વિભાગના અલગ અલગ ડિપાર્ટમેન્ટના પણ અલગ અહીંયા સ્ટોલો મૂકેલા છે. તો સૌ ખેડૂત મિત્રોનો સૌ લાવો લે અને એની માહિતી મેળવે. એ સાથે સૌનું હું સ્વાગત કરું છું. આભાર. જય હિન્દ, જય ભારત.
બોડેલી એપીએમસી ખાતે રવિ કૃષિ મહોત્સવ 2 દિવસીય 6 અને 7 તારીખ અને પૂરા છોટાઉદેપુર જિલ્લામાં 6 એ 6 તાલુકામાં રવિ કૃષિ મહોત્સવ 2 દિવસનો યોજવામાં આવેલી છે. આજે ખૂબ મોટી સંખ્યામાં ખેડૂત મિત્રો અહીં ઉપસ્થિત રહ્યા, સાથે સાથે પદાધિકારી અને અધિકારી પણ અહીં ઉપસ્થિત રહ્યા. આજના કાર્યક્રમમાં અહીં વિવિધ સ્ટોલ પણ અહીં આપવામાં આવેલા છે. સાથે સાથે અહીંયા ખેડૂત મિત્રોને પ્રાકૃતિક ખેતી વિશે અને પશુઓ વિશે ખૂબ સારી માહિતી અને માર્ગદર્શન આપવામાં આવેલું છે, જેથી કરીને ખેડૂત મિત્રો ખૂબ આગળ વધી શકે. કેવી રીતે વાવેતર કરવું અને એનું ઉત્પાદન કેવી રીતે વધારે પ્રમાણમાં મેળવવું એનું અહીં ખૂબ સરસ માર્ગદર્શન વિવિધ ચિકિત્સકો દ્વારા અહીં આપવામાં આવેલું છે. અને 15 લાખ કરતાં પણ, અંદાજિત 15 લાખ કરતાં પણ વધારે રકમની અહીં યોજનાઓની સહાય પેટે પણ અહીં એને ચેક અને એનાયત કરવામાં આવેલા છે.